રાજકોટના લોકમેળામાં એસઓપીનું સુરસુર્યું. રાઈડ સંચાલકો દ્વારા કોઈ જ ફાઉન્ડેશન ન ભરાયું. ફાઉન્ડેશન ભર્યા વગર જ રાઇડ્સ ઊભી કરી દેવાઈ. કલેક્ટરે ફાઉન્ડેશન અને સોઇલ રિપોર્ટ ફરજિયાત કર્યો છે. TRP કાંડ પછી પણ પિસ્તાલીસ નિયમોની એસઓપી બનાવી હતી. એસઓપીનું પાલન ન થતું હોવા છતાં પણ તંત્ર મૌન છે. એટલે કે લોકમેળામાં રાઇડ્સ સંચાલકો માટે કલેક્ટરે એક જાહેરનામું બહાર પાડીને એસઓપી બનાવી, પરંતુ અહીંયા જોવા મળી રહ્યું છે કે રાઇડ્સ તો ઊભી થઈ ગઈ છે, પરંતુ કોઈ જ નિયમોનું પાલન કરવામાં નથી આવ્યું. મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, અહીંયા તો કલેક્ટરના જાહેરનામાની અને એસઓપીની પણ અવગણના થતી જોવા મળી રહી છે, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી નથી કરવામાં આવી, કારણ કે જે લોકમેળો છે, સાતમ આઠમનો લોકમેળો જે સૌરાષ્ટ્રનો સૌથી મોટો મેળો કહેવાય છે, તે તો બસ હવે શરૂ થશે જ, તો પછી એસઓપીનો શું મતલબ?
અ, બિલકુલ પ્રીતિ, સૌરાષ્ટ્રનો સૌથી જન્માષ્ટમીનો મોટો લોકમેળો જે છે તે રાજકોટ ખાતે યોજાતો હોય છે અને તેમની તૈયારીઓ અત્યારે પૂરજોશમાં ચાલી રહી છે. રાઇડ્સો જે છે તે ફિટ થવા માંડી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે રાઇડ સંચાલકો જે છે તેમના દ્વારા એસઓપી જે છે તેમનો ઉલાળ્યો કરતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે, કારણ કે જે પિસ્તાલીસ જેટલા નિયમો કલેક્ટર તંત્ર દ્વારા જન્માષ્ટમીના લોકમેળાને લઈને બનાવવામાં આવ્યા હતા અને તેમની અંદર જે રાઇડ સંચાલકો જે છે તેમના દ્વારા સોઇલ ટેસ્ટ કરાવવાનો હતો, તે ટેસ્ટ પણ કરાવવામાં નથી આવ્યો. તો સાથે સાથે જે રાઇડ્સ ઊભી કરવાની હોય છે તેમાં ફાઉન્ડેશન ભરવાનું હતું અને તેમના ઉપર રાઇટ્સ જે છે તે ઊભી કરવાની હતી, પરંતુ તે પણ નથી કરવામાં આવી. માત્ર લાકડાના ટેકા ઉપર આ રાઇટ્સો જે છે તે અત્યારે ઊભી કરી દેવામાં આવી છે અને ક્યાંક ને ક્યાંક સવાલો કલેક્ટર તંત્ર ઉપર ઉઠી રહ્યા છે, કારણ કે જે રાઇટ સંચાલકો જે છે તેમના દ્વારા માંગ કરવામાં આવી હતી કે એસઓપી જે છે તે થોડી હળવી કરવામાં આવે, પરંતુ તે એસઓપી હળવી કરવામાં ન આવી. ત્રણ જેટલી હરાજીઓ કરવામાં આવી અને તે પણ નિષ્ફળ રહીને છેલ્લે જે રાઇટ સંચાલકોને મેળો જે છે તે ન આપવામાં આવ્યો અને ખાનગી મેળા સંચાલકો જે છે તેને એક પોઈન્ટ છવ્વીસ કરોડ રૂપિયાની અંદર આ મેળાના પ્લોટ્સ જે છે તે વેચી દેવામાં આવ્યા, પરંતુ ખાનગી મેળા સંચાલકો દ્વારા કોઈ પણ પ્રકારની રાઇટ્સ જે છે તેમની એસઓપીનું જે પાલન થવું જોઈએ તે કરવામાં નથી આવી રહ્યું. માત્ર લાકડાના ટેકે ફાઉન્ડેશન ભર્યા વગર આ મેળો જે છે, જે રાઇટ્સ જે છે તે અલગ અલગ રાઇટ્સો ઊભી કરી દેવામાં આવી રહી છે. ચોવીસ તારીખે આ મેળો જે છે તે શરૂ કરવામાં આવશે અને અઠ્યાવીસ તારીખ સુધી આ મેળો ચાલવાનો છે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે ટીઆરપી અગ્નિકાંડ બાદ પણ કલેક્ટર તંત્ર માત્ર વાતો કરતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે, કારણ કે જે પ્રકારે સોઇલ ટેસ્ટ અને જે ફાઉન્ડેશનની વાત હતી અને તેમનો વિરોધ થયો હતો તે અત્યારે ખાનગી જે પ્લોટ્સ ધારકો અને ખાનગી મેળા સંચાલકોને જે હરાજી કરવામાં આવી છે તેઓ પણ તેનું પાલન નથી કરી રહ્યા. ત્યારે સવાલ એ થાય છે કે કોઈ મોટી જાનહાનિ થશે તો જવાબદાર કોણ?
બિલકુલ, આભાર મયુર તમામ વિગતો માટે.